ગુજરાતમાં અત્યારે અનેક એવા મુદ્દા ચાલી રહ્યા છે, પરંતુ આ બધાની વચ્ચે ગુજરાતમાં ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો હજી સુધી સમ્યો નથી. એક બાદ એક રાજકીય નેતાઓ આનો વિરોધ કરી રહ્યા છે અને હવે ફરી એક વખત આદિવાસી નેતાઓ છે તે મેદાને આવ્યા છે. ધારાસભ્ય છે આદિવાસી, તેમના દ્વારા આનો વિરોધ કરવામાં આવ્યો છે અને તેને જ લઈને અત્યારે હાલ એક સૌથી મોટી અપડેટ સામે આવી રહી છે. શું છે સમગ્ર વિવાદ અને હવે કયા આદિવાસી નેતા મેદાને આવ્યા છે તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતના અનેક એવા જિલ્લાઓમાં ઇકો સેન્સિટિવ ઝોન છે તેને લાગુ કરવામાં આવ્યો છે અને તેમાં ડાંગમાં પણ અત્યારે હાલ ઇકો સેન્સિટિવ ઝોનને લઈને લાગુ કરવામાં આવ્યા છે ને એને લઈને અનેક એવા વિરોધ થઈ રહ્યા છે. પરંતુ હવે આ બધાની વચ્ચે ત્યાંના ધારાસભ્ય, કોંગ્રેસના ધારાસભ્ય Anant Patel છે, તેમના દ્વારા રેલી યોજવામાં આવી હતી ને ઇકો સેન્સિટિવ ઝોનને લઈને મોટો વિરોધ કરવામાં આવ્યો હતો. આ વિરોધની સાથે તેમણે એમ પણ કહ્યું હતું કે જો કદાચ આ ઇકો સેન્સિટિવ ઝોન લાગુ પડશે તો અનેક એવા ખેડૂતો છે તેની હાલત કદાચ વધારે કફોડી બની શકે છે. આ બધાની વચ્ચે સૌથી પહેલા તો આપણે Anant Patelને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે અને ડાંગમાં લગભગ જેટલા પણ જગ્યાએ ઇકો સેન્સિટિવ ઝોન લાગુ પડવાના છે તેને લઈને પણ તેમણે શું કહ્યું હતું તે પણ સાંભળીએ.
બેતાલીસ ગામોને જાણ નથી, પેસા એક્ટ મુજબની કોઈ પણ ગ્રામ સભા લગાવી કરવામાં આવી નથી, છતાં પણ ઇકો સેન્સિટિવ ઝોન જાહેર કરવામાં આવ્યો છે. એના વિરોધમાં બેતાલીસ ગામમાં જે ઇકો સેન્સિટિવ ઝોનના વિરોધમાં કોંગ્રેસ સમિતિ દ્વારા અમે આજે આવેદનપત્ર આપ્યું છે અને અમારી એક જ માંગ છે કે અમારા વિસ્તારને ઇકો સેન્સિટિવ ઝોનની જરૂર નથી. અમે પ્રકૃતિ પ્રેમી છે, જળ જંગલ જમીનને બચાવનારા છે, પ્રાણીઓને બચાવનારા છે, એટલે આ ડાંગના વિસ્તારમાં ઇકો સેન્સિટિવ ઝોન લગાવવાની જરૂર નથી. અમે આ ઇકો સેન્સિટિવ ઝોન હટાવવાની માંગણી કરીએ છીએ.
અનંતભાઈ, માંગણીઓ સંતોષાશે નહીં તો શું કરશો આપણે?
માંગણી નહીં સંતોષાશે તો અમે ફરી પાછા ગામડે ગામડે જઈને લોકોને જાગૃત કરીશું અને ઇકો સેન્સિટિવ ઝોન મુદ્દે દરેકને જાગૃતિ આપીને ફરી પાછા ધરણા પ્રદર્શન કરીશું. બેતાલીસ ગામોને જાણ નથી, પેસા એક્ટ મુજબની કોઈ પણ ગ્રામ સભા લગાવી કરવામાં આવી નથી, છતાં પણ ઇકો સેન્સિટિવ ઝોન જાહેર કરવામાં આવ્યો છે. એના વિરોધમાં બેતાલીસ ગામમાં જે ઇકો સેન્સિટિવ ઝોનના વિરોધમાં કોંગ્રેસ સમિતિ દ્વારા અમે આજે આવેદનપત્ર આપ્યું છે અને અમારી એક જ માંગ છે કે અમારા વિસ્તારને ઇકો સેન્સિટિવ ઝોનની જરૂર નથી. અમે પ્રકૃતિ પ્રેમી છે, જળ જંગલ જમીનને બચાવનારા છે, પ્રાણીઓને બચાવનારા છે, એટલે આ ડાંગના વિસ્તારમાં ઇકો સેન્સિટિવ ઝોન લગાવવાની જરૂર નથી. અમે આ ઇકો સેન્સિટિવ ઝોન હટાવવાની માંગણી કરીએ છીએ.
અનંતભાઈ, માંગણીઓ સંતોષાશે નહીં તો શું કરશો આગળ?
માંગણી નહીં સંતોષાશે તો અમે ફરી પાછા ગામડે ગામડે જઈને લોકોને જાગૃત કરીશું અને ઇકો સેન્સિટિવ ઝોન મુદ્દે દરેકને જાગૃતિ આપીને ફરી પાછા ધરણા પ્રદર્શન કરીશું.
ગુજરાતમાં અત્યાર સુધી અનેક એવા રાજકીય પક્ષ છે જે આને લઈને વિરોધમાં આવ્યા છે, એટલે કે ઇકો સેન્સિટિવ ઝોનને લઈને અનેક વખત તેઓ વિવાદમાં આવ્યા છે. એ પછી કોંગ્રેસના નેતાઓ હોય કે પછી ભાજપના પોતાના જ નેતાઓ હોય, ઘણા બધા એવા લોકો છે જેમણે અત્યાર સુધી ઇકો સેન્સિટિવ ઝોનને લઈને અનેક વખત વિરોધ કર્યા છે. પરંતુ હવે જ્યારથી આદિવાસી વિસ્તારમાં ઇકો સેન્સિટિવ ઝોન લાગુ કરવામાં આવ્યો છે તે બાદ જેટલા પણ આદિવાસી નેતાઓ છે તે એક બાદ એક મેદાને આવી રહ્યા છે અને તેમના દ્વારા અનેક વખત વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. કારણ કે જો કદાચ ઇકો સેન્સિટિવ ઝોન છે તેને લાગુ કરવામાં આવશે તો અનેક એવા ખેડૂતો છે જેની હાલત વધારે ને વધારે કફોડી બની શકે છે. અત્યારે હાલ Anant Patel દ્વારા ભાજપ સરકાર ઉપર પ્રહાર કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, તેમના દ્વારા એમ પણ કહેવામાં આવ્યું છે કે જો આ ઇકો સેન્સિટિવ ઝોન લાગુ પડશે તો અનેક એવા ખેડૂતો છે જે લોકોની હાલત વધારે ને વધારે કફોડી બની શકે છે. એટલે કહી શકાય કે અત્યારે હાલ ધારાસભ્ય Anant Patel દ્વારા અનેક જગ્યાએ વિરોધ કરવામાં આવ્યો છે અને આ વિરોધને લઈને તેમણે એક રેલી યોજી હતી અને તેમાં ઇકો સેન્સિટિવ ઝોનના બાબતે તેમના દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને કલેક્ટર કચેરી આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું હતું. ત્યારે તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જો મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.